સુરતના તડકેશ્વરના અરેઠ ગામમાં 11 લાખ લીટરની પાણીની ટાંકીમાં 9 લાખ લીટર પાણી ભરાતા ધરાશય થઈ ગઈ હતી. સુરતના તડકેશ્વર ગામે લાખોના ખર્ચે બનેલી નવી નક્કોર પાણીની ટાંકી ધરાશયી થઈ હતી. 11 લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકીમાં 9 લાખ લીટર પાણી ટેસ્ટિંગ માટે ભરાતા જ ટાંકી ધરાશયી થતા ત્રણ જેટલા મજૂરો ઇજાગ્રસ્ત થયા હતા. તો પાણીની ટાંકી ધરાશયી થતા ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપો કરાયા હતા.
મારી માંગ એવી છે કે આ ભ્રષ્ટાચાર જે થઈ રહેલો છે એને રોકવામાં આવે અને એના પાછળ કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જરાક સારું અને હેવી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે એવી અમારી માંગ છે. અને સારું છે કે અહીંયા કોઈ દુર્ઘટના થતી બચી છે, કોઈ મજૂર વર્ગ અહીંયા હતો નહીં, નહીં તો પછી એમનો જવાબદાર કોણ રહેશે એમ.
જે રીતે આજે ટાંકી તૂટી એ જ બતાવે છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર ચારે તરફ છે. જ્યાં સુધી કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ મળતો નથી અને કમલમમાં પહોંચતા કમિશનને કારણે, ભ્રષ્ટાચારને કારણે ચારે તરફ રસ્તા તૂટે છે, પુલ તૂટે છે, ટાંકી તૂટે છે અને લોકોના જીવ જઈ રહ્યા છે. આ ભાજપનો ભ્રષ્ટાચાર હવે ખુલ્લો પડી ગયો છે. આવનારા દિવસોમાં જનતાને સાથે રાખી અને આ ભાજપના ભ્રષ્ટાચાર
સ્થળ પર કરવામાં આવેલા રિયાલિટી ચેકમાં ટાંકીની સ્ટ્રક્ચરની હલકી ગુણવત્તા છતી થઈ છે. ટાંકીમાં કાટમાળમાંથી સિમેન્ટના પોપડા ઉખડી રહ્યા છે, જે કામમાં થયેલા મોટા પાયે ભ્રષ્ટાચાર તરફની આંગળી ચીંધે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે લોખંડ અને સિમેન્ટના વપરાશમાં કોન્ટ્રાક્ટરો દ્વારા ભારે ગેરરીતિ આચરવામાં આવી છે. મોડે મોડે ઘટના સ્થળે પહોંચેલા પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક એન્જિનિયર જય ચૌધરીએ જણાવ્યું હતું કે ટાંકી અત્યારે ટ્રાયલ હેઠળ હતી. સમગ્ર મામલે એસવીએનઆઈટી સુરતના એન્જિનિયરોની ટીમ દ્વારા ટેકનિકલ તપાસ કરવામાં આવશે. રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર કોન્ટ્રાક્ટર્સ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Hind TV news, Surat. 9. Surat શહેરના પુણા ગામમાં વિસ્તારમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક બેફામ બનેલા સ્વિફ્ટ કાર ચાલકે રોડ સાઈડમાં ઉભેલી કારને એવી જોરદાર ટક્કર મારી કે જોનારાઓના કાળજા કંપી ઉઠ્યા હતા. તો અકસ્માત નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાય છે કે આ ઘટના માત્ર આંખના પલકારામાં ઘટી હતી. ઉભેલા કારના ચાલક એવા શિક્ષક માંડ માંડ પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યા હતા. Bureau report, Hind TV news, Surat.